તો હાલો મિત્રો, જીવદયા ટીમ ઢૂંઢસરથી હું kalubhai અને રામ રામ ને સીતારામ ડાયરા અને આપણા યુટ્યુબ ચેનલના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તમને બધાને કીધું હતું કે આપણે દરરોજ યુટ્યુબમાં વીડિયો મોકલવાનો છે, બરાબર? તો આજના વિડીયોમાં હું તમારા માટે શું લઈને આવ્યો છું એ તમને હું બતાવવા જઈ રહ્યો છું. કારણ કે હું કામ જ કરતો હતો, પણ થોડોક શું છે ભાઈ, એકાદો નાનો એવો વ્લોગ બનાવવાનો હતો. તો આપણે હું કહું હાલો ભાઈ, યુગભાઈને કહું આપણે વ્લોગ બનાવી નાખ્યો. અને આપણે પક્ષીઓ માટે આજમાં દાડમનો પ્રોગ્રામ છે, કારણ કે આવનારા દિવસે એટલે કે કાલમાં જ્યારે આપણે પક્ષીઓને સણ નાખશું તો જેમાં બુલબુલ છે, સકલિયા છે અને ખિસકોલી છે, એના માટે આપણે સરસ મજાની વ્યવસ્થા કરી છે. અને સરસ મજાના 5 કિલો દાડમ લાવ્યા હતા. અત્યારે એનું મોળવાનું કામકાજ ચાલુ છે અને કામકાજ ચાલુ થાય એટલે પછી આપણે રીતસરની જેટલી જેટલી ટ્રે છે એમાં આપણે દાડમના દાણા નાખવાના છે, જેથી કરીને પક્ષીઓ ખાઈ શકે. તો મિત્રો મારી સાથે તમે આવો, હું તમને લાઈવમાં લઈ આપણે વિડીયોમાં બતાવું કે ભાઈ કોણ કોણ આ લોકો સેવા કરે છે અને કઈ રીતનું આપણું કામ ચાલુ છે. જોકે આપણે દિવસના વીડિયો નહીં આવે મિત્રો, રાત્રિના જ વીડિયો આવશે. જો હું તમને આજે બધા સાથે પરિચય કરાવું અને આ બધા જ આપણા જો સરસ મજાના આપણે પક્ષીઓ માટે દાડમના દાણા આપણે ફોલવી છીએ અને આ દાણા આપણે ખિસકોલી છે, એના બધાને આપણે નાખવાના છે. અને આપણા દિનેશભાઈ છે, વિજયભાઈ છે અને જિજ્ઞેશભાઈ છે. તો મિત્રો યુટ્યુબ ચેનલમાં તમને બધાને ખબર છે કે આપણે અવારનવાર વીડિયો નહોતા મૂકતા, પણ હવે આપણે રેગ્યુલર વીડિયો મૂકવાનું ચાલુ કરી દીધું છે. તો તમારા સાથ સહકાર અને સપોર્ટની અમારે હંમેશા આવશ્યકતા હોય છે. અને ભાઈ જો આપણે અહીંયા જે કાર્ય કરવી છે, આ દાડમ લાવી છે કે કોઈ પણ કાર્ય કરવી, તમારા બધાના ભાવ પ્રેમથી અને સાથ સહકારથી આપણે અહીંયા કરતા હોય છે, બરોબર? તો તમે સાથ સહકારને સપોર્ટ આપશો તો આપણે અહીંયા અત્યારે થોડા ઘણા ઝાડવા છે 500 600, એમાંથી આવનારા સમયમાં 5000 હોઈ શકે અલગ અલગ જગ્યાએ. તો એના માટે અમારે કેટલા વર્ષ, 5-10 વર્ષ તો મહેનત કરવી પડે ને. તો તમારે કોઈને મહેનત નથી કરવાની, તમારે કોઈને કાંઈ કરવાનું નથી, તમારે ફક્ત ને ફક્ત અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને મોનિટાઈઝ થાય ને એવું કરવાનું છે અત્યારે. કારણ કે આપણે તો અત્યારે લગન ફેસબુક ઉપર ફોકસ કરેલું હતું અને ઇન્સ્ટાગ્રામમાં હતું, બરોબર? એમાં આપણે બધા રેગ્યુલર અપડેટ આપતા હતા. અને પછી આપણને નક્કી થયું કે ભાઈ આપણે હવે યુટ્યુબમાં પણ આપણે વિડીયા મૂકવા જોઈએ. તો હું તમને બતાવું, આ ઝાડવાનો વિભાગ છે. જોવો મિત્રો, આ ઝાડવાનો સરસ મજાનો વિભાગ છે. એમાં રાત્રિના સમયે આપણે બહુ બધા ઝાડવા અહીંયા દેખાતા હોય છે, દિવસે બહુ ઓછા દેખાય. તો મને એમ થયું કે ભાઈ આપણે રાત્રિના સમયે અમારે અવારનવાર કામ કરવાનું હોય તો આપણા વીડિયો તો રિઝલ્ટ વગરના રાત્રિ સરિયામાં જ આવશે. તો ખાલી તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરીને 5 એવા લોકો હોય, વ્યક્તિ સારા હોય, જે અમને સપોર્ટ કરવા માગતા હોય, અમારા કાર્યને સારું ગણતા હોય અને પક્ષીઓને કંઈક લાભ થાય એવું આપણે અહીંયા વાતાવરણ ઊભું કરવાનું છે. તો એના માટે અમે રિક્વેસ્ટ આપતા હોય કે ભાઈ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જે ઘણું બધું કામ બાકી છે અને ઘણી બધી મહેનત કરવાની છે. અને વાગી જાય છે 11-12 વાગી જાય, 11-12 તો અમારે દરરોજ દરરોજ ફરજિયાત વાગી જાય છે, કારણ કે જે નવો વિભાગ છે એમાં તો હજી અડધા વિભાગમાં સૈર કરી છે અને અડધા વિભાગમાં સૈર કરવાની બાકી છે, બરોબર. તો અત્યારે પાણી વિભાગમાં જાય છે, પણ પાણી જાય એટલે આપણે અહીંયા જે કામ ચાલુ છે દાડમના દાણાનું, એ કામ આપણું પૂરું થઈ જાય પછી આપણે બધાને સૈણ નાખવા જવાનું છે. અને સૈણ નાખ્યા બાદ કાલમાં જેનો પાણીનો કુંડાનો વારો હોય એ રીતે ભરવા આવે અને એવી રીતે આપણે અહીંયા બધું કામ કર્યું છે. અને અત્યારે ભાઈ ઓટા ઉપર તો પારેવા અઢળક આવે છે, અઢળક એટલે ઘણા બધા પારેવા આવે છે ભાઈ. અને પારેવા આવે એટલે એને અમે જોવી એટલે અમને બહુ આનંદ થાય. અને ખાલી આપણી આ જીવદયા ટીમ ઢૂંઢસર પૂરતું જ નથી મિત્રો, આપણે ઓછામાં ઓછા બે જગ્યાએ અત્યારે જેમ બને એમ શરણ દેવાનો પ્રયત્ન કરવી છે. જોકે નાની આપણે જવાબદારી લીધેલી છે, પણ સમય સંજોગ પ્રમાણે કદાચ અમે જવાબદારી નિભાવી શકવી, ન નિભાવી શકવી, એના માટે અમે તમને એમ કહેવી છે કે ભાઈ અમને સાથ સહકાર અને સપોર્ટ આપતા રહેજો, જેથી કરીને અમે ખૂબ સારું કાર્ય આગળ લઈ જઈ શકીએ. તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. બાકી આજના વિડીયોમાં આટલું. બાકી અમે જે કામ કરીશું યુટ્યુબના માધ્યમથી અમે તમને તમામને દેખાડશું કે આપણે આ આયોજન છે, આગળ એટલું એટલું કરવાનું છે, એવું બધું છે. તો કાળુભાઈના રામ રામ ને સીતારામ ડાયરાને.